Gandhidham એ આઝાદી પછી બનેલું શહેર છે. ગાંધીધામની જે ખૂબી છે એ છે કે આ મિની ભારત છે.
કચ્છની આર્થિક રાજધાનીમાં પહોંચી સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ. સતત બે ટર્મથી મળ્યા જેમને મતદારોના આશીર્વાદ, તેવા યુવા મહિલા ધારાસભ્ય સાથે નિખાલસ સંવાદ.
બેન, આ બે ટર્મથી અહીંયાના એમએલએ છો, તો એક્સિડેન્ટલ એમએલએ બન્યા છો કે એવું બચપનથી હતું કે ના, એક દિવસ એમએલએ બની જઈશ?
નહીં, બિલકુલ હું સાચું બોલું તો મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે હું એમએલએ બનીશ.
તમે બે ટર્મમાં આવો શું જાદુ કરી દીધો અહીંયાના લોકો ઉપર?
નહીં, આ લોકોનો સ્નેહ છે, લોકોનો પ્રેમ છે.
અહીંયા છેલ્લા વીસ વર્ષમાં થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ થઈ ગયું છે ગાંધીધામ.
બિલકુલ થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ છે. ભૂકંપ પહેલાંની પરિસ્થિતિ આપણે સૌ જાણીએ છીએ.
બિલકુલ.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારે ગુજરાતના જવાબદારી સંભાળીની જે શરૂઆત કરી, એટલે હું માનું છું ચોક્કસ લોકોનું જીવન ધોરણ પણ બદલાયું છે.
ઇન્ડસ્ટ્રીઝની જો આપણે વાત કરીએ તો અહીંયા કયા કયા બિઝનેસ છે?
દીનદયાળ પોર્ટ છે જ, જે એક રોજગારીનું ખૂબ મોટું હબ છે. સોલ્ટનું હબ આપણા ગાંધીધામમાં મોટું છે. પ્લાયવુડના પણ કેટલા બધા ઉદ્યોગો અત્યારે ગાંધીધામની થી કરીને સામખિયાળી સુધીના બેલ્ટમાં ઘણા બધા આપણને જોવા મળે છે.
માલતીબેન, છેલ્લા બે ટર્મમાં એવા કયા કયા કામ છે જેનો આપને ગર્વ થાય છે?
રાજ્યના સરકારના સહયોગથી એક ગાંધીધામને નાની ઉંમરે આઝાદી પછી બનેલું શહેર, તો એને કોર્પોરેશન મળી ને જ્યારે કોર્પોરેશન ડિક્લેર થઈ ત્યારે જે આનંદની અનુભૂતિ છે કે મારા ધારાસભ્ય પદ એ મારું સફળ થયું છે.
આમ તો કચ્છે ઘણા યુદ્ધ જોયા છે, પણ ઓપરેશન સિંદૂરના સમયે કેવો માહોલ હતો અહીંયા?
લોકોની એક વિશ્વાસ હતો કે આપણું ભારતની સેના પ્રધાનમંત્રી શ્રીજીના નેતૃત્વમાં એ જવાબ આપશે અને લોકોને આપણને ક્યાંય ડરવાની જરૂર નથી.
નમસ્કાર, Gujarat First નું વિશેષ અભિગમ Studio On Wheels પહોંચી ગયું છે ગાંધીધામ. અને જ્યારે ગાંધીધામ આવીએ તો એક નામ અહીંયા સૌથી વધારે ચર્ચામાં છે, એ નામ છે ગાંધીધામના યુવા મહિલા ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી. બેનનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
Thank you Vivekbhai.
બેન, અહીંયા જ્યાં બી જઈએ ને ત્યારે અમને કહે કે અમારા માલતીબેન છે ને એટલે અમને કંઈ વાંધો નથી. તો એવું તમે બે ટર્મમાં આવો શું જાદુ કરી દીધો અહીંયાના લોકો ઉપર?
નહીં, આ લોકોનો સ્નેહ છે, લોકોનો પ્રેમ છે, કારણ કે પ્રયાસ એ કર્યો છે, ખૂબ નાની ઉંમરમાં જવાબદારી મળી એવું માનું છું.
બે હજાર સત્તરમાં યંગેસ્ટ એમએલએ તરીકે જવાબદારી મળી અને ત્યારથી મારા માટે નવું હતું બધા સાથે કનેક્ટ કરવા માટે. એ પ્રયાસ હંમેશાથી એ કર્યો કે લોકો સાથે સંકલન કરી, લોકો સાથે બેસી, લોકો સાથે ચર્ચા કરી, લોકોના પણ વ્યૂ જાણી અને આપણા ગાંધીધામને વિધાનસભાને કઈ રીતે વધુને વધુ વિકાસની ગતિએ લઈ જઈએ, કઈ રીતે વધુને વધુ કાર્યો આ ગાંધીધામમાં થઈ શકે એ દિશામાં પ્રયત્ન કર્યો છે. એટલે એ હું માનું છું એ થકી મને લોકોનો સ્નેહ મળી રહ્યો હશે.
બેન, ગાંધીધામ આમ તો આર્થિક રાજધાની છે કચ્છની, અને અહીંયા છેલ્લા વીસ વર્ષમાં ડેવલપમેન્ટ કેવું કેવું લાગે છે? કેવું થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ થઈ ગયું છે ગાંધીધામ?
બિલકુલ થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ છે, કારણ કે જે લોકોએ બે વીસ વર્ષ પહેલાંનું ગાંધીધામ જોયું હશે અને જે લોકો આજે આ ગાંધીધામમાં આવીને જોઈ રહ્યા છે એ લોકો પોતે પરિકલ્પના કરી શક કરી શક્યા છે કે આ વીસ વર્ષમાં આટલું મોટું કાર્ય, આટલો મોટો વિકાસ કઈ રીતે થયો હશે. કારણ કે ભૂકંપ પહેલાંની પરિસ્થિતિ આપણે સૌ જાણીએ છીએ અને ભૂકંપ આવ્યા બાદ એક એવી પરિસ્થિતિનું નિર્માણ થયું જ્યાં આપણને સૌને આ કચ્છ, આ ગાંધીધામ ઊભું પણ કઈ રીતે થશે એક પ્રશ્ન હતો. પણ એની વચ્ચે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારે ગુજરાતના તે વખતે મુખ્યમંત્રી તરીકેની જવાબદારી નિભા ની જવાબદારી સંભાળીની જે શરૂઆત કરી, આજે એક પછી એક એક નર્મદાનું પાણી હોય, એ કચ્છને લોકો માટે ફરવા માટેની વાત હોય, એ બધાની વચ્ચે ગાંધીધામને પણ આર્થિક ડેવલપમેન્ટ, જે ઉદ્યોગો આવ્યા કચ્છ પછી, એના પછી લોકોને રોજગારી મળતી થઈ. એટલે હું માનું છું ચોક્કસ લોકોનું જીવન ધોરણ પણ બદલાયું છે અને ગાંધીધામ આજે કચ્છની એ આર્થિક રાજધાની બની છે, પાટનગર બની છે.
બરાબર. અને ગાંધીધામ એવું બી કહેવાય છે કે અહીંયા મિની ભારત છે, આખા દેશના લોકો ક્યાંક ને ક્યાંક અહીંયા આવી ગયા છે.
બિલકુલ, આ ગાંધીધામ એ આઝાદી પછી બનેલું શહેર છે અને આજે આ ગાંધીધામની જે ખૂબી છે એ છે કે આ મિની ભારત છે. ભારતના તમામ રાજ્યના, તમામ સ્ટેટના લોકો મોટી સંખ્યામાં, એવું નહીં કે નાની નાની સંખ્યા, મોટી સંખ્યામાં લોકો અહીં વસવાટ કરે છે. ફક્ત વસવાટ નથી કરતા, અહીંયા પોતાની રોજગારી ચલાવી રહ્યા છે અને પોતાની સ્ટેટની સંસ્કૃતિને ગાંધીધામમાં પણ એ વહન કરી રહ્યા છે. ગાંધીધામ માટે આનંદની વાત એ છે કે આ તમામ સ્ટેટના લોકો ભલે પોતાનું જે પણ એ લોકોના કાર્યો હોય, પોતાની જે પણ સંસ્કૃતિ હોય, પરંતુ ગાંધીધામ ગાંધીધામની અંદર એ બધા લોકો એકબીજા સાથે હળી મળીને એક પરિવારની ભાવના સાથે રહે છે, એટલે એક પરિવારની જેમ રહે છે.
ઇન્ડસ્ટ્રીઝની જો આપણે વાત કરીએ તો અહીંયા કયા કયા બિઝનેસ છે અને એમાં કેવો પ્રકારનો ડેવલપમેન્ટ થઈ રહ્યો છે?
બિઝનેસમાં વિવેકભાઈ આપને કહી શકું હું, આજે આપણે ગાંધીધામ દીનદયાળ પોર્ટ છે જ, જે એક રોજગારીનું ખૂબ મોટું હબ છે. એમના થકી શિપિંગનું એક મોટું હબ છે.
લોજિસ્ટિક હોય, આપણા ટિમ્બર ઝોન આપણે જોઈ શકીએ, આટલું મોટું હબ છે. સોલ્ટનું હબ આપણા ગાંધીધામમાં મોટું છે અને એના સિવાયના પ્લાયવુડના પણ કેટલા બધા ઉદ્યોગો અત્યારે ગાંધીધામનીથી કરીને સામખિયાળી સુધીના બેલ્ટમાં ઘણા બધા આપણને જોવા મળે છે. એની સાથે નાના મોટા બીજા પણ ઘણા બધા એકમો પોર્ટ હોવાના કારણે, અહીંથી એક્સપોર્ટ ઇમ્પોર્ટ ઇઝી હોવાના કારણે ઘણા બધા ઉદ્યોગો અહીંયા કાર્યરત છે અને જેના થકી અહીંયાના લોકોને રોજગારી પણ મળી રહી છે. અને ફક્ત અહીંયાના નહીં, હું કહી શકું કે બહારથી પણ લોકો ગાંધીધામમાં આવી વસવાટ કરી અને પોતાની રોજગારી મેળવી રહ્યા છે.
બેન, આ બે ટર્મથી અહીંયાના એમએલએ છો, તો એક્સિડેન્ટલ એમએલએ બન્યા છો કે એવું બચપનથી હતું કે ના, એક દિવસ એમએલએ બની જઈશ?
નહીં, બિલકુલ હું સાચું બોલું તો મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે હું એમએલએ બનીશ. પરંતુ હા, મારા પિતાશ્રીએ પાર્ટીમાં ખૂબ બધા કાર્યો કર્યા છે, જિલ્લાના પદાધિકારી રહ્યા છે, પ્રદેશના પદાધિકારી રહ્યા છે અને રાષ્ટ્રીય કાર્યકારિણીના સદસ્ય પણ એમણે જવાબદારી નિભાવી છે. એમનું સપનું હતું કે હું એક દિવસ એમએલએ અથવા એમપી બનું. એ સતત કાર્ય કરતા રહ્યા, પરંતુ એમની ક્યાંક ઈચ્છા પૂર્ણ નથી હશે ને એમણે મને આગળ કરી અને પાર્ટીએ જ્યારે માત્ર અઠ્યાવીસ વર્ષની ઉંમરમાં બે હજાર સત્તરમાં મને ટિકિટ આપી. એનાથી પહેલાં બે હજાર પંદરમાં ગાંધીધામના નગરપાલિકાના વોર્ડ નંબર આઠ તરીકેની મેં નગરસેવિકા તરીકેની પણ જવાબદારી નિભાવી અને અઢી વર્ષ પછી પાર્ટીએ મને એમએલએ બનાવ્યા છે. પરંતુ પપ્પાએ કરેલા કાર્યો, લોકોનો સ્નેહ અને લોકોના જે આશીર્વાદ મને મળ્યા છે એમના થકી બધા લોકો સાથે હળીમળીને આ ગાંધીધામને એક નવી ઊંચાઈ પર લઈ જવાનો સતત અને સતત પ્રયત્ન કરતી રહું છું.
બરાબર. પણ જ્યારે આ આમ જનરલી લોકો એમએલએ કાઉન્સિલરને એમએલએ પછી બનતા હોય તો એમને ગ્રાઉન્ડ ઝીરો પ્રોબ્લેમ્સનો ખ્યાલ આવી જતો હોય છે.
બિલકુલ, હું માનું છું ગ્રાઉન્ડના જે પ્રશ્નો છે એ એક નગરસેવક, એક કાઉન્સિલર એ વધુ, કારણ કે નાના નાના પ્રશ્નો એ ડ્રેનેજના હોય, પાણીના હોય, એ લાઇટ માટેના પ્રશ્નો હોય, ત્યાંની સુવિધા વધારવા માટેના પ્રશ્નો હોય, એ કાઉન્સિલરોને વધારે ખ્યાલ હોય છે અને એમના થકી એ પાર્ટી લેવલે અથવા એમએલએ એમપી લેવલે એ બધાની સમક્ષ આવતા હોય છે. એટલે એ અનુભવ અઢી વર્ષનો એ મને ખૂબ કામ આવ્યો છે એમએલએ તરીકે કાર્ય કરવામાં.
આજે બી આપની આમ અહીંયા ભુજમાં, કચ્છમાં આપણે જોયું છે કે એક વિસ્તારથી બીજી વિસ્તારમાં જવું હોય તો ખૂબ વધારે ટ્રાવેલ કરવો પડે છે, તો દિવસની દિનચર્યા કેવી રહેતી હોય છે? આખા વિસ્તારમાં ફરો છો, કઈ રીતે? જ્યાં જ્યાં ઇવેન્ટ હોય ત્યાં જવું પડે છે, મેનેજમેન્ટ કઈ રીતે કરો છો?
બિલકુલ, કચ્છ આપને ધ્યાનમાં છે એ રીતે ભૌગોલિક દ્રષ્ટિએ મોટો વિસ્તાર છે.
મારો વિસ્તાર અહીંયા સિણાઈથી લઈ અને સામખિયાળી સુધી મારો વિસ્તાર લાગે. મારા એરિયામાં હવે ગાંધીધામ તાલુકો છે એ કોર્પોરેશન બનવાના કારણે કોર્પોરેશનમાં આવી ગયું, બાકી ભચાઉ તાલુકાના બત્રીસ ગામો, ભચાઉ શહેર, ગાંધીધામ શહેર, હવે જે કોર્પોરેશન અને ગાંધીધામના આજુબાજુના અર્બન વિલેજીસ, એટલે ક્યાંક ને ક્યાંક કોઈ કાર્યક્રમ હોય, પાર્ટી કાર્યક્રમ હોય, કોઈનો સામાજિક કાર્યક્રમ હોય, કોઈ સમાજ સંસ્થાના કાર્યક્રમો હોય, કોઈ સરકારી કાર્યક્રમ હોય, એટલે અવિરતપણે કંઈક ને કંઈક કંઈક ને કંઈક ચાલતું જ રહે. દિવસમાં મિનિમમ આઠથી દસ કાર્યક્રમો અવિરતપણે આ ચાલતા જ હોય. એમાં પણ સંગઠનાત્મક તરીકે જ્યારે કચ્છ જિલ્લો અમારે લાગે એટલે સંગઠનના કાર્યક્રમો થકી પણ ભુજ અમારું હેડક્વાર્ટર છે તો ભુજ જવાનું પણ થતું હોય. મહેશ્વરી સમાજના એક ધારાસભ્ય તરીકે આખા કચ્છમાં મારો સમાજ ફેલાયેલો છે, એટલે કચ્છના ગમે ત્યાં સામાજિક કાર્યક્રમો પણ થતા હોય તો સમાજના એક ધારાસભ્ય તરીકે ત્યાંથી પણ ઇન્વિટેશન મળતું હોય, તો સમાજની દીકરી તરીકે હું ચોક્કસ પ્રયત્ન કરું કે સમાજના કાર્યક્રમોમાં પણ પહોંચવાનો, હું એમના પણ આશીર્વાદ મેળવવાનો પ્રયત્ન કરતી હોઉં છું.
આ મેનેજમેન્ટ કઈ રીતે થાય? પરિવારમાં ઘરે કહેતા નથી કે તમે આ બધું આટલું બધું કરશો તો ઘરે ક્યારે ટાઈમ આપશો?
નહીં, હું જેટલો પણ મારા પરિવારનો આપના ચેનલથી આભાર માનું, મારા સાસુ સસરાજી છે કે મારા હસબન્ડ છે, આજે એક મહિલાને કાર્ય કરવું હોય ત્યારે મહિલાઓમાં તો શક્તિ અપાર છે, કરી જ શકતી હોય છે, એ આપણે હંમેશાથી જોતા આવ્યા છીએ. પણ એક મહિલાને કાર્ય કરવા માટે સૌથી મોટું જો પીઠબળ એનો પરિવાર હોય છે, અને મને મારા પરિવારનું જે સપોર્ટ છે કે ઘર ચાલશે, એક સમાજ સેવાની ઉત્તમ તક આપણને જ્યારે મળી છે, એ સમાજ સેવાની ઉત્તમ તકમાં આપણે જ્યાં તમારી જરૂરિયાત હોય, તમારે કાર્ય કરવાનું થતા હોય એ આપ કરો, અમે તમારી સાથે છીએ. એમના તરફથી ક્યારે મને એટલો સપોર્ટ છે વિવેકભાઈ કે ઘરમાં કોઈ તકલીફ આવે એ તકલીફ પણ એ લોકો મારા સુધી પહોંચાડતા નથી અને પોતે સમાધાન કરી લેતા હોય, એ એ લેવલનો સપોર્ટ પરિવારનો આજે મને છે. હું ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પણ આ દાખલો આપ દરેક જગ્યાએ આપો છો જેથી સમાજમાં બાકી દીકરીઓને બી આવું સપોર્ટ સિસ્ટમ મળે?
હું બિલકુલ, જ્યારે જ્યારે એ ફક્ત મહેશ્વરી સમાજ નહીં, જ્યારે જ્યારે કોઈ પણ સમાજના કાર્યક્રમો હોય ત્યારે હું અવશ્યપણે હું આ વાત મૂકું છું અને લોકોને કહું છું કે જ્યાં સુધી એક આપની દીકરી છે કે આપની પુત્રવધુ છે, એ પુત્રવધુ પણ એ આપની દીકરી જ છે, પરંતુ જ્યાં સુધી તમે એમને સપોર્ટ નહીં કરો એ ખુલ્લા મને એને જે કાર્ય કરવું છે એ નહીં કરી શકે.
બરાબર. માલતીબેન, છેલ્લા બે ટર્મમાં એવા કયા કયા કામ છે જેનો આપને ગર્વ થાય છે કે ના, આ કામ મેં એમએલએ તરીકે ફરજ બજાવીને પૂરા કર્યા લોકો માટે?
વિવેકભાઈ, આમ તો ચાર પાંચ કામો એવા છે જે બે હજાર સત્તરમાં મારા મેનિફેસ્ટમાં હતું કે આ આ કાર્ય હું કરીશ, અને મને આનંદ પણ છે અને એ વાતનો ગૌરવ પણ છે કે રાજ્યના સરકારના સહયોગથી, સ્થાનિક એ પાર્ટીનો સહયોગ હોય, સાંસદશ્રીનો સહયોગ હોય, બધાના સહયોગથી એક ગાંધીધામને નાની ઉંમરે આઝાદી પછી બનેલું શહેર, તો એને કોર્પોરેશન મળી. એક સ્વપ્ન લઈને એ ચર્ચા જ્યારે બેસતા ત્યારે કરતા કે આના માટે પ્રયત્ન કરશું અને મને વિશ્વાસ છે કે સો ટકા મળશે. આ વાત સતત ચાલતી રહેતી અને જ્યારે કોર્પોરેશન ડિક્લેર થઈ ત્યારે જે આનંદની અનુભૂતિ છે, ત્યારે મને એક મન એવું થયું કે મારા ધારાસભ્ય પદ એ મારું સફળ થયું છે. એની સાથે કચ્છમાં જિલ્લા કક્ષાની હોસ્પિટલ ભુજ જે છે જીકે એ અદાણી ચલાવે છે. સો ટકા સરકારી હોસ્પિટલ જિલ્લા કક્ષાની એક પણ નથી. એ જ્યારે મેં રજૂઆત કરી કે ગાંધીધામ આટલું મોટું હબ છે, ઔદ્યોગિક હોવાના કારણે લેબર વર્ક પણ ખૂબ મોટું છે, એટલે જિલ્લા કક્ષાની એક હોસ્પિટલ ગાંધીધામને મળવી જોઈએ ને જેના થકી અહીંયાના લેબર વર્ગને પણ, મધ્યમ વર્ગને પણ તમામ પ્રકારની સુવિધાઓ એ આ હોસ્પિટલમાં મળી રહે. જ્યારે બે હજાર સત્તરમાં ધારાસભ્ય હતી ત્યારે એ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પણ નથી. ત્યારે મેં બે હજાર અઢારમાં રજૂઆત કરી, મને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આદિપુરની રામબાગ હોસ્પિટલ છે બનાવી આપો. એ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પણ બની, એનું નવું નવું કન્સ્ટ્રક્શન પણ થયું, નવું બિલ્ડિંગ પણ મળ્યું ને આ વર્ષે બે હજાર પચીસમાં મને એ જિલ્લા કક્ષાની હોસ્પિટલ પણ મળી. એનો પણ મને વિશેષ આનંદ છે. એની સાથે ગાંધીધામનો એક ફ્રીહોલ્ડનો પ્રશ્ન છે. ગાંધીધામની રાજ્ય સરકારની પોતાની કોઈ જમીન નથી, એક દીનદયાલ પોર્ટની જમીન છે અને જ્યારે ગાંધીધામ નવું બન્યું ત્યારે એસઆરસી સિંધુ રિસેટલમેન્ટ કોર્પોરેશન એને ગાંધીધામને વિકસાવવા માટે એની જમીન પોર્ટ તરફથી એમને જે તે વખતે આપવામાં આવી હતી, એટલે આપણી પોતાની કોઈ જમીન નથી. બે હજાર અઢારમાં જ્યારે બધા લોકો સત્તરમાં ધારાસભ્ય બન્યા પછી આગેવાનો, ગામના અગ્રણીજનો, વેપારી બધા કે ગાંધીધામ આપણે ફ્રી હોલ તરફ આપણે પ્રયત્ન કરીએ, ત્યારે બે ત્રણ વડીલોએ મારું ધ્યાન દોર્યું કે જ્યાં સુધી ગાંધીધામમાં સિટી સર્વે કચેરી નહીં આવે ત્યાં સુધી આપણે એ ફ્રી હોલ્ડ થશે નહીં. એટલે મેં રીતે જે તે વખતે બે હજાર અઢારમાં સિટી સર્વે કચેરી માટે રજૂઆત કરી અને આનંદ સાથે કે બે મહિનાની અંદર તે વખતે મને ગાંધીધામને સિટી સર્વે કચેરી મળી અને જેના થકી દીનદયાલ પોર્ટના માધ્યમથી, ત્યારબાદ વેપારીઓના સર્વેના સહયોગથી, સાંસદશ્રીના સહયોગથી ગાંધીધામનું અત્યારે રેસિડેન્ટલ ફ્રી હોલ્ડ થઈ રહ્યું છે. એટલે એ પણ વાતનો મને આનંદ છે. એની સાથે આપ ગાંધીધામ આવ્યા હશો તો જોયું હશે, ઓવરબ્રિજના કામો ચાલુ છે. એક ઓવરબ્રિજ ઓસ્લો પાસે મારું પરિપૂર્ણ થયું છે, એક આરઓબી મારું એલસી થ્રી એક્સ એ કાર્ય અત્યારે ચાલી રહ્યું છે. અંડરપાસ બે કાર્યો મારા ચાલી રહ્યા છે.
અનેક બધા અત્યારે લાસ્ટ યર જ્યારે બિપરજોય વાવાઝોડું આવ્યું ત્યારે આદરણીય કનુભાઈ દેસાઈજી ત્યારે ઉર્જા મંત્રી હતા, એમણે ગાંધીધામની વિઝિટ કરી. ગાંધીધામ દરિયાઈને ટચ ઝીરો પોઈન્ટ પર આવેલું શહેર છે, જેના કારણે દર વર્ષે ત્રણ વર્ષે વાવાઝોડાની અસર રહે. એટલે લાસ્ટ ટાઈમ જ્યારે બિપરજોય વાવાઝોડું આવ્યું અને જે રીતે આખું નુકસાન થયું અને ફરી પાછા થાંભલા, વાયરિંગ બધું મેનેજ કરવાનું થયું, ત્યારે સાહેબને રજૂઆત કરી કે સાહેબ, ગાંધીધામને અંડર કેબલિંગ પીજીવીસીએલ કરી આપો, જેથી કરીને દર ત્રણ વર્ષે આ સમસ્યાનો સામનો કરવો પડે છે. તો આ સમસ્યાને મને કહેતા આનંદ થયો વિવેકભાઈ, ફક્ત દોઢ મહિનાની અંદર અઢીસો કરોડથી પણ વધારે માતબર રકમના ખર્ચે પીજીવીસીએલનું અંડર કેબલિંગ પ્રોજેક્ટ મને મંજૂર કરી દેવામાં આવ્યો. જ્યારે ટૂંક સમય પહેલાં જ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ભુજ મધ્યે પધાર્યા હતા ઓપરેશન સિંદૂરની સફળતા બાદ, ત્યારે એમના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને અત્યારે કાર્ય ચાલી રહ્યું છે. આવા અઢળક કાર્યો ગણાવી શકું એવું છે કે જેના થકી એક આત્મસંતોષ છે કે જે જરૂરિયાત છે એ જરૂરિયાત આપણા ધ્યાન પર આવે છે ને જરૂરિયાતને પરિપૂર્ણ કરવાનો પ્રયાસ આપણે કરીએ છીએ ને એમાં મને સફળતા મળે છે સરકારના સહયોગથી, એ વાતનો મને આનંદ છે.
ગાંધીધામમાં સમસ્યાઓ કઈ જેના ઉપર હવે આપનો ફોકસ છે કે વિઝન છે કે ના, હવે આગામી સમયમાં હું આના ઉપર ફોકસ કરીશ, એવું કયા કયા કાર્યો છે?
આમ દર વર્ષે જ્યારે જ્યારે હું ધારાસભ્ય બની, દર વર્ષે બે પ્રોજેક્ટ શરૂઆતના જાન્યુઆરીમાં એક સ્વપ્ન જોઈને ચાલો કે આ વર્ષમાં મારે આ બે કાર્યો કરવાના જ છે.
કરવાના છે.
રેગ્યુલર જે છે રોડ, લાઇટ, ગટર, પાણી, આ બધું અવિરતપણે ચાલતી પ્રક્રિયા છે. એક વખત બનાવી અને પાંચ વર્ષ પૂર્ણ થાય, બીજી વખત બનાવી, આ બધું અવિરત ચાલે છે. એ એના પ્રક્રિયા પ્રમાણે આપણે કરતા આવીએ છીએ. પણ એવા કાર્યો જે લાઈફ ટાઈમ અચીવમેન્ટ કહી શકાય એ પ્રકારના કાર્યો, દાખલા તરીકે કોર્પોરેશન મેં ગણાવ્યું કે જિલ્લા કક્ષાની હોસ્પિટલ ગણાવી એ પ્રકારનું. પણ આ વખતે બે હજાર છવ્વીસનું મારું જે વિઝન છે કે ગાંધીધામ કચ્છને પ્રવાસન ખૂબ મળ્યું છે, એનો જેટલો પણ આપણે આભાર માનીએ પ્રધાનમંત્રીશ્રીનો, હું માનું છું ઓછું છે. પ્રધાનમંત્રીશ્રીજીના નેતૃત્વમાં અને મુખ્યમંત્રીશ્રીજીના અભિગમ સાથે આજે એમાં અવિરતપણે વધારો પણ થઈ રહ્યો છે. પરંતુ એક વાત છે, જે પણ પ્રવાસન છે એ પશ્ચિમ કચ્છમાં છે.
બરાબર.
રણોત્સવ છે પશ્ચિમ કચ્છમાં છે, માંડવી બીચ છે પશ્ચિમ કચ્છમાં છે, ધોળાવીરા છે એ હવે પૂર્વ કચ્છમાં પણ, છતાંય અહીંયાથી બે અઢી કલાકનું રન છે, જવું પડે. ગાંધીધામના લોકો પાસે પૈસા ખૂબ છે, આર્થિક રીતે સદ્ધર છે, પણ સેટરડે સન્ડે ક્યાં પસાર કરવો એ એક ક્વેશ્ચન માર્ક છે. એના માટે મેં એક રજૂઆત કરી છે. અહીંથી જ ત્રણ કિલોમીટરના અંતરે એક શિણાઈ ડેમ આવેલું છે. જે રીતે ટપ્પર ડેમ છે એ રીતે એક મોટો શિણાઈ ડેમ છે. એ જગ્યાને પ્રવાસન સ્થળ તરીકે ડેવલપમેન્ટ કરવામાં આવે, જેમાં બોટિંગ હોય, ગેમિંગ ઝોન હોય, જેમાં ફૂડ ઝોન હોય, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ, લોકો ખુશી સાથે અહીંયા પરિવાર સાથે આવે ને એક જેવી રીતે અમદાવાદમાં કાંકરિયા તળાવ છે, જેવી રીતે રિવરફ્રન્ટ છે અમદાવાદનું, એ પ્રકારનું ડેવલપમેન્ટ મારે અહીંયા ગાંધીધામમાં થાય શિણાઈ ડેમ પર, એક પરિકલ્પના છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વિષય આવનારા સમયમાં એ પરિપૂર્ણ થશે. એની સાથે ગાંધીધામ જિલ્લા કક્ષાની હોસ્પિટલ બની ગઈ છે, એટલે એક મેડિકલ કોલેજ પણ ગાંધીધામને મળે એ દિશામાં પણ પ્રયત્ન મેં શરૂ કર્યા છે અને મને વિશ્વાસ છે આવનારા સમયમાં એ સ્વપ્ન પણ મારું પરિપૂર્ણ લોકોના સહયોગથી, પાર્ટીના સહયોગથી અને સરકારના આશીર્વાદથી એ અવશ્ય પરિપૂર્ણ થશે. એની સાથે જે મેં આપને ફ્રી હોલ્ડની વાત કરી, રેસિડેન્ટલ ફ્રી હોલ્ડ તો થયું જ છે, પણ એની સાથે હવે કોર્પોરેશન થયું છે એટલે કામની ઝડપ વધારે છે, કામો ખૂબ થઈ રહ્યા છે. ગાંધીધામ જે દીનદયાલ પોર્ટની જમીન છે એમાંથી હવે સંપૂર્ણ રીતે ફ્રી હોલ્ડ થાય, કોર્પોરેશનમાં આવતો તમામ વિસ્તાર એ રાજ્ય સરકાર હસ્તક, કોર્પોરેશન હસ્તક એ મળે એ દિશામાં પણ હું પ્રયત્ન આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈજી ચાવડાજીના નેતૃત્વમાં બંને સાથે મળી એમાં પ્રયત્નની શરૂઆત કરી છે અને એ પણ હું ચોક્કસ માનું છું કે આવનારા સમયમાં થઈ જ જશે.
ગાંધીધામમાં કારણ કે ભારતના દરેક રાજ્યમાંથી લોકો આવે છે, અહીંયા એજ્યુકેશન સિસ્ટમ કેવું છે? શું ગુજરાતી સાથે સાથે હિન્દી, ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો બી છે?
બિલકુલ, ગાંધીધામનું એજ્યુકેશન ખૂબ સારું છે અને સરકારી સાથે સાથે પ્રાઇવેટ પણ બધી જ વ્યવસ્થાઓ અહીંયા છે. મને આપને કહેતા આનંદ બી થાય કે આપણે ગાંધીધામમાં મારા ધારાસભ્ય બન્યા પછી એક ઇંગ્લિશ મીડિયમ સરકારી સ્કૂલ પણ આપણે મંજૂર કરાવી છે, કારણ કે હિન્દી ભાષી લોકો અહીંયા હિન્દી આપણી સરકારી સ્કૂલ પણ છે, અહીંયા આપણી ગવર્મેન્ટની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પણ છે અને ગુજરાતી મીડિયમ પણ સ્કૂલ પણ છે અને બાકીની વ્યવસ્થાઓ પણ પ્રાઇવેટ ક્ષેત્રમાં પણ સારી એવી વ્યવસ્થાઓ છે, જેથી લોકોને અહીંયા એજ્યુકેશન સારું મળી રહે છે.
આમ તો કચ્છે ઘણા યુદ્ધ જોયા છે, પણ ઓપરેશન સિંદૂરના સમયે કેવો માહોલ હતો અહીંયા? લોકોને અંદર ડરનો માહોલ હતો કે હતો વિશ્વાસ કે ના, આ વખત તો ભારત પાર પડી જશે?
ને લોકોમાં ચર્ચાઓ હતી, પણ જે હું લોકોના ચહેરા ઉપર જોઈ રહી હતી મને ડર નહોતો દેખાતો, એટલા માટે કે લોકોને જે વિશ્વાસ હતો એ વિશ્વાસ, કારણ કે કચ્છ બોર્ડર પર સતત સંભળાતું હતું, ડ્રોન આવ્યું, ડ્રોન આવ્યું, અહીંયા દેખાયું, આ સરપંચે જોયું, મતલબ સતત આ મેસેજ મળતા હતા અને લોકો બહાર નીકળી અને સતત આકાશની તરફ એક કુતૂહલતાની સાથે જોઈ રહ્યા હતા કે આપણે અહીંયા કાંઈ એવું દેખાતું નથી ને. પણ એક વિશ્વાસ સો ટકા હતો. કોઈએ અહીંયાથી દૂર જવાનો પ્રયત્ન નથી કર્યો. બધા લોકો સુરક્ષિત પોતાના ઘરોમાં રહી. હું આપણે પ્રયત્ન એક બે દિવસ એવા પણ કર્યા કે સાંજના ભાગમાં જે સંપૂર્ણ લાઇટ બંધ કરવામાં આવી હતી ત્યારે લોકોને વિનંતી પણ કરી કે આપ ઘરથી બહાર આપણે ન નીકળીએ, જેથી સુરક્ષા જળવાઈ રહે. લોકોએ એમાં ખૂબ સહયોગ સહયોગ પણ કર્યો. પણ લોકોની એક વિશ્વાસ હતો કે આપણું ભારતની સેના પ્રધાનમંત્રી શ્રીજીના નેતૃત્વમાં એ જવાબ આપશે અને લોકોને આપણને ક્યાંય ડરવાની જરૂર નથી. એના માટે હું સેનાનો પણ આભાર માનીએ, પ્રધાનમંત્રી શ્રીજીનો પણ જેટલો આભાર માનીએ એ ઓછું છે.
ગાંધીધામમાં આમ જોવા જઈએ તો બધા જ બિઝનેસ હવે રેગ્યુલર ગ્રો કરી રહ્યા છે, કોર્પોરેશન સારું કામ કરી રહી છે, આ બધી જગ્યાએ બરાબર છે. પણ અહીંયા જે એરપોર્ટની જો આપણે વાત કરીએ તો આમ બે નાના પ્રાઇવેટ એરપોર્ટ આપણે કહી શકીએ, તો લોકોને અહીંયા એક ડોમેસ્ટિક એરપોર્ટ મળે એવી કોઈ જોગવાઈ છે આપને ધ્યાનમાં?
ના, છેલ્લા કેટલા સમયથી સાંસદ શ્રી વિનોદભાઈ સાથે અમે એક બે વખત દિલ્હીની વિઝિટ પર થઈ છે અને ફરી પાછા ભવિષ્યમાં, કેમ કે એમાં મેં આપને કહ્યું જે જમીનના પ્રશ્નોના કારણે એ કેટલીક સમસ્યાઓનું સમાધાન ત્વરિત નથી આવી રહ્યું, પરંતુ એ બધાનું નિરાકરણ કરીને પણ ગાંધીધામનું જે કંડલા એરપોર્ટ છે એ ત્યાં કને જે ઔદ્યોગિક રિલેટેડ મુખ્ય ફ્લાઇટો બધી અત્યારે ચાલુ થાય એ માટેના પ્રયત્નો ચાલુ રહ્યા ચાલુ છે અત્યારે. એમાં કેન્દ્ર લેવલે સાંસદશ્રી પણ પ્રયત્ન કરી રહ્યા છે અને ધારાસભ્ય તરીકે બંને સાથે મળી અને અહીંયાની ફ્લાઇટો કઈ રીતે વધે એ દિલ્હીની વચ્ચે દિલ્હીની ફ્લાઇટ ચાલુ છે અત્યારે, ભુજથી ચાલુ છે, પહેલે કંડલાથી ચાલુ હતી, બોમ્બેની ફ્લાઇટ ચાલુ છે. એટલે આ ફ્લાઇટોમાં વધારો થાય, લોકોને અહીંથી સરળતાથી આવન જાવન માટેની, મુસાફરી માટેની વ્યવસ્થાઓ અહીંથી જ મળી રહે એ માટેનો એક પ્રયત્ન અવિરત ચાલુ રહે છે.
બસ, thank you so much Maltiben, આટલી બધી વાતો આપે શેર કરી અને ખૂબ સારું આપ કામ કરી રહ્યા છો.
Thank you,
આપને ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને આ જ રીતે અવિરત કામ કરતા રહો.
thank you so much અને Thank you. અને આપના ચેનલના માધ્યમથી પણ આ હું ગાંધીધામ માટે આપને કન્ટિન્યુ આપ જોઈ રહ્યા છો, આપને પણ કોઈ સૂચન હોય તો ચોક્કસથી આપજો, તો એમાં ચોક્કસથી પ્રયત્ન કરશું.
Thank you બેન, thank you so much.
Thank you, thank you.